હાલો વેવાણ, જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
હા વેવાણ,
એ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. શેઠાણી પલ્લે જાન લઈને જાવ છે, જાનને બહુ મોડું થઈ ગયું છે વેવાણ, એટલે ફટાફટ દીકરી સગુણાને વરાવી દો, મોડું થાય ને, કેમ કે અમે તમારી વાટ વેલડા લઈને પાદર ઊભા છે હો.
કાંઈ વાંધો નહીં વેવાણ,
મોડું ન કરતા, જલ્દી વરાવી દેજો.
કાંઈ વાંધો નહીં વેવાણ,
અને સવારે બધું બાકી છે વેવાણ, બધું ઘરે ને આ કામકાજ કર્યું છે હો. હાલો જય માતાજી.
કાંઈ વાંધો નહીં. જય માતાજી. સગુણાબા, લગ્નની વિધિ પૂરી થઈ ગઈ છે મારા પેટ. કરિયાવર દેવામાં કોઈ જાતની ખટાશ નથી રાખી હો દીકરા.
હા માતાજી.
હીરા માણેક ઝવેરા ચીજ વસ્તુ બધી મેકી દીધી છે લાડકડી, પણ ઈ કાચના ટુકડા તો કાલ સવારનો સૂર્ય ઉગશે ને દીકરા,
હા માતાજી.
ત્યાં ભાંગીને ભૂકો થઈ જાય સગુણાબા. સાચો કરિયાવર તો તારા મા બાપે આપેલા સંસ્કાર સાથે આવવાના છે સગુણાબા. સગુણાબા, ગમે એવી અમીર બાપની દીકરી હોય ને દીકરી મહેલોમાં રહેનારી હોય કે ગરીબ બાપની દીકરી ઝૂંપડામાં રહેનારી હોય સગુણાબા, સમય આવે એટલે દીકરીઓને સાસરે વરાવી પડે છે હો દીકરા. દીકરી તો વિધાતાના ચોપડેથી ક્યારથી લખાઈને આવે છે સગુણાબા. દીકરીઓના ઓરતા ન હોય હો દીકરા. એટલે તો કહેવતમાં કીધું છે સગુણાબા કે દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય સગુણાબા. દીકરીઓના જાજા ઓરતા ન કરવાના હોય હો દીકરા. ગમે એવું બગીચામાં ફૂલ ખીલેલું હોય ને મારા પેટ,
હા માતાજી.
તો એ ફૂલને પણ એક દિવસ ડાળી છોડીને મંદિરિયામાં જાવું પડે છે દીકરા. ગમે એવો ઝાડ ઉપર મારો હોય ને સગુણાબા, તો ઈ મારામાં નાના નાના પારેવડા હોય ત્યારે ઈ મારો પણ ભૈરો ભૈરો લાગે છે ઓ દીકરા.
પણ જ્યારે એ જ પારેવડાને પાખું આવીને આ દેશમાંથી ઓલા દેશમાં ઉડીને વહી જાય ને,
ત્યારે ઈ મારો પણ હર હંમેશા સૂનો થઈ જાય છે સગુણાબા. મોરના બચ્ચાને જાજા ચિતરવા ન પડે દીકરા.
એ તો પહેલેથી ચિતરાઈને આવે છે સગુણાબા.
એમાંય તમે તો રજપૂતનું સંતાન છો દીકરા. રજપૂતના સંતાનને જાજુ શીખવાડવું ન પડે રજપૂતાણી. સગુણાબા,
સવારનો સૂર્યનારાયણ ઉગતાની સાથે
તમારા પિતાશ્રી નગર વાટે ગયા હતા દીકરા. નગરથી પરંજ આવતા મને આટલું કીધું હો દીકરી
કે રાણી, નગર જન મને મેણા બોલે છે,
ત્યારે મેં સૃષ્ટિના સર્જનાર કારિયા ઠાકોરને આટલો ઠપકો તો જરૂર દીધો તો હો રજપૂતાણી,
કે મને એક દીકરો કાનો દીધો,
એક દીકરો દીધો હોત ને સગુણાબા તો તમારા આજ ઝીણા ઝીણા જગતલ માંડવડામાં હોમત હો દીકરા.
હા માતાજી.
પણ ઈ પણ તમારા વીરા પ્રધાન મેં તમારી હોશ પૂરી કરી છે દીકરા.
પણ અખંડ ભારતના સૃષ્ટિહાર સર્જન કાર્ય ઠાકોરને આટલું જરૂર કહીશો દીકરા
કે યુગા યુગા સુધી માતા મિલણમાં બનાવજો,
કદાચ ને એક દીકરો દેવાનું ભૂલી જાજે,
પણ તારા જેવી સગુણા દેવાનું નહીં ભૂલતો. કારણ
માતાજી.
કે તમારામાં તો સર્વે ગુણ છે, તઈએ તો તમારા પિતાવીને મેં તમારા નામ સગુણા બા રાખ્યા છે દીકરા.
હા માતાજી.
શા માટે વિલાપ કરો છો દીકરા? શા માટે? સગુણાબા,
માતાજી.
વિદાયની વેરા વહી જાય છે દીકરા.
આણું મળશે પણ આવું ટાણું નહીં મળે વો દીકરા.
20-20 વર્ષના વેરી હતા દીકરા,
એમને આપણે વેવાયું કર્યા છે વો દીકરા.
પણ આ તો વિધાતાના લેખ દીકરા, એમાં લેખમાં કોઈ મેખ ન મારે રજપૂતાણી.
તારા ને મારા ભાગ્યમાં એવા કર્મ લખાયેલા છે દીકરા.
ત્યારે તમારા લેખના દોરી લઈ ગયા છે સગુણાબા.
એમાં અમારો દોષ નથી હો દીકરા. પણ રજપૂતાણી, સુખની છાયા તો હર હંમેશા વહી ગઈ છે સગુણાબા.
દુઃખના વાદળા ઘેરાણા છે વો રજપૂતાણી.
ના દુઃખ દેવામાં ખટાશ નહીં રાખે હો દીકરા. જાણું છું સગુણાબા
કે ક્યારેક તો એવો માઠો દી પણ આવશે સગુણાબા
કે ક્યારેક તો તમારી જેઠાણી નણંદલ ક્યારેક તો એવું કપરું વેણ પણ બોલશે દીકરા
કે સગુણા તમે તો નભાઈ છો.
માતાજી.
જો જો રજપૂતાણી, તમારા ઓરડામાં જઈ બે આંસુડા પાડી લેજો દીકરા,
હા માતાજી.
પણ મયર હામે મીઠ ન મંડાઈ જાય, કારણ
કે જમયર હામે મીત મંડાઈ જાહે ને
તો તારા વાંજિયા માવતરને વગડા ઘોરવાનો વારો આવશે સગુણાબા. માટે તમારા કરિયાવરની માલિપા મેં એક રામાયણની પુસ્તક પણ મેકી દીધી છે ઓ દીકરા.
હા માતાજી.
કે ક્યારેક એવું દુઃખ પડે ને દીકરા, ત્યારે ઈ રામાયણની પુસ્તક ખોલી
માં જાનકીની વેદના એમાં લખાયેલી છે સગુણાબા.
માં જાનકી તો 14 14 વર્ષના વનવાસ ભેટ્યા હતા દીકરા.
આ જગતની સ્ત્રી માથે એવા દુઃખના દાડા કોઈ દિવસ નથી પડેલા ઓ રજપૂતાણી. એવું દુઃખ પડે ને દીકરા,
ત્યારે રામાયણના પુસ્તક ખોલીમાં જાનકીના પાઠ એમાં લખાયેલા છે સગુણાબા,
એ વેદના તમે સમજશો ને સાંભળશો ને સગુણાબા,
તો આપોઆપ તમારા દલડા ને મનડા રાજી થઈ જાય સગુણાબા.
હા માતાજી.
માટે જાજુ તમને શિખામણ દેવાની ન હોય હો દીકરા.
અમારાથી દેવાય એટલું કરિયાવર કર્યું છે સગુણાબા.
હજી પણ રજપૂતાણી કઈ ઘટતું હોય તો માંગી લેજો હો સગુણાબા.
તમારી જનેતા કાળજા કાઢી તમારા કરિયાવરની માલિપા પાથરી દે સગુણાબા.
માટે આણું મળશે પણ આવું ટાણું નહીં મળે રજપૂતાણી. સાસરિયાની માલિપા જાવશો સગુણાબા,
હા માતાજી.
કઈ દલડામાં કે મનડામાં વેદના રહી ગઈ હોય ને દીકરી,
તો જનેતા કહે છે સગુણાબા
વિદાયની વેળા વહી જાય છે દીકરા, માટે મનડાના દોર ઉકેલતા જાજો સગુણાબા, મનડાના દોર ઉકેલતા જાજો. પણ જો જવો રજપૂતાણી,
રાહ રાખીને વાત કરજો સગુણાબા.
એથી તારી આ જનેતાને કારજે કરવતનો વાગેવો દીકરા, માટે હરખેથી મનડાની વાતું કરો દીકરા, દલડાની વાતું કરો.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિસકો રે બાંધો હીરનો રે માનારા, હિસકો રે બાંધો હીરનો રે માનારા.
જાજુ જો દીકરા, અખંડ સૌભાગ્યવતી થાવ સગુણાબા, અખંડ સૌભાગ્યવતી થાવ.
એ માતા મારા, હે માતા તમારે દેવું હોય તે દેજો, અમારે જાવું સાસરે રે મારા, દીકરીને જાવું વેગળું રે મારા.
છાના રહી જાવ સગુણાબા, રસ્તામાં માથડિયા મૂકશે ન્યા માં નહીં મળે ઓ દીકરા.
કે ડાયા દીકરી રે કુમા કુમાની પગલી પાડીને આજો. એવા સોરે રે શણગાર સજી તમે હેલ્યા મારા. કે દીકરી તમારે શું શું જાય માંગ મારી લાડકડી, ઓ દીકરી માંગ મારી લાડકી.
એ માતા મારા રે હવે માગી માગીને તુએ હવે માગું જો. એવા મારા રે એવી માતા તમે આસુડા ન પાડજો.
કે તું છે મારી આંગણ તુલસી, તું છે ગોરી નવાલની, ઓ દીકરી તું છે ગોરી ગાવડી.
માતા મારા રે તારી ગોરી રે ગાવલડી હવે ડૂબાણી જો, એને યાદ કરી તમે આસુડા નવ પાડજો માનારા.
એ મૈયની માયાને છોડી પ્રીતનું પાને તરિયોટી હેલા દીકરી સાસરિયાની વાટ જો. કે છૂટા રે અંબળે રામનાથ ફુગા ચડે ગેરણી કે મીઠું ઉડી તમે મારી પીજા રે પૂરણી જા.
તારી જનનીએ દીધા, માતાએ દીધા તને મામા રે, તારી જનનીએ દીધા તને મમતાના દાન, એ તેથી સાસરે સીધાવો જો રે મારા.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિસકો રે બાંધ્યો હીરનો રે માણારા.
હા દીકરી, આજ જાજા કરી તને જુહાર છે બેટા. જોઈએ આજ સાસરિયાની માલપા સાસુ નણંદ અને આજ નખ જેટલી નણંદ તો બહુ નોખાર છે બેટા.
એ બાપુ મારા,
હા
એ બાપુ મારા, દેવું હોય તે દેજો, અમારે સાવું સાસરીએ માણારા.
હા દીકરી,
દીકરીને સાવું વેગળું રે માણારા.
હા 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 બેટા, આજ નાની આજ રમતી ભમતી પાપા પગલિયું તારા બાપને આંગણ તે પાડી હોય દીકરી, પાડી હોય દીકરી. એ મારા લાડક વાયા, મારા કાળજાના જીવડા, કાળજાના જીવડા, તને શિખામણ તો દેવાની ન હોય બેટા. જેથી રાજાના દીકરાને શિખામણ ન હોય એમ ગરીબના દીકરાને પણ શિખામણ ન હોય દીકરી.
હા બાપુ,
પણ મનની માલપા એટલું તારા બાપની પાઘડીને ઉજળી કરજે, કનેક ન લાગે એવા કામ કરજે દીકરી.
હા બાપુ,
જોજે તારી સાસુ અને નખ જેટલી નણંદ તને નભાઈનું મેણું મારશે દીકરા, પણ નભાઈના મેણા માથે તું રોઈ ના લેજે. માં ભગવતીના ખોળે જઈ અને આસુડા પાડજે દીકરી.
હા બાપુ,
જેથી અંત વેળાએ જોગમાયા ભાતીગલ ભેળિયા વાળી જગદંબા તને હોકારો ન કરે દીકરી, તેથી આજ પટિયાલ કુળનો કૂવો ખુલ્લો હશે બેટા, કૂવામાં પડીને મરજે, પણ તારા બાપની આબરૂની લાજ રાખજે હે દીકરા.
હા બાપુ.
જોઈએ મારા મમતાના વેણ સાંભળતી જા બેટા. તું સો મારા આંખોનો દીવડો, તું સો મારો બા, તું સો મારા કાળજાનો કટકો, તું સો મારા આંગણનું તુલસી સોડી આયા જાજો નહીં મારા બા. એ લાડક વાયા દીકરા બેટા,
હા બાપુ,
જોજે તારા બાપને આજ વાંધિયાનું મેણું કોઈની જિંદગીની માઇલપા ન લાગે એવું લાગજે દીકરા.
હા બાપુ,
નાના હતા રમતા દીકરી પાપા પગલી ભરજો બેટા, પાપા પગલી ભરજો મારા બા. જોજે દીકરા જવતલિયો તારો હિરલો, જોજે માડીનો જાયો ભૂલી નો રે ભૂલાય. હે બાલ રક્ષા રે બંધનના દિવસે, પોસી રે પૂનમના દિવસે, જોજે દીકરી કાંધો તરવી ભૂલી નો રે ભૂલા. હા દીકરા,
હા બાપુ,
તારા બાપે દીધા દીકરી કાળજડાના દાન રે, દીકરીને હે દેવલા રે માનારા, લાડકીને હે દેવલા રે માનારા.
કે આ દશ ઓ દશ પીપળો ઓ દશ દાદાના કેતો કે દાદા માતા તમને વરાવશે, સગુણા પાડા થઈ રેજો, ડાયા થઈ રેજો, ડાયા થઈ રેજો.
હરીભાઈ પાણી આંડો લેતા આવો.
હા રાજવી અજમલ, આજ દીકરાને વળાવતા તમારી આંખની અંદર આટલા આંસુ કેમ છે રાજવી?
હા રાજવીર, આજ જગતની માલપા કયો બાપ ન બાપ હોય કે આજ દીકરી વળાવતી વખતે દીકરીના પિતાની આંખોમાં આંસુ ન હોય મહારાજ.
અરે ખામોશ રાજવી, એ વાત તો રાજા પટિયારને પણ માલુમ છે, પણ આજ સગુણાનો કલ્પાંત જોઈને મને કોઈ ઓર પ્રશ્ન થાય છે.
હા હા
સંતાનની અંદર તમારે પુત્ર કેટલા છે રાજવી? પુત્ર કેટલા છે?
આહા, એ રાજવીર, આજ પુત્રની વાત કરતા હોય એટલા આજ લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ માં જગદંબાને ઝાંખી પાડી દે એવી રાજા અજમલને આંગણ રમે છે મહારાજ. એ પાપી પડિયાર, આજ પુત્ર વિનાનો રાજા અજમલ પડિયાર વાંધીયો છે મહારાજ.
અ ખામોશ રાજવી, આ વાતની જાણ રાજા પડિયારને હોત ને તો આજ મારા પુત્ર પ્રતાપની જાણ તમારા આંગણે કદાપી ન આવી હોત, પણ અત્યારે મારો પુત્ર પરણે રણ મેદાને પહોંચી મારી વાટ જોશો છે, માટે હું જાઉં છું રાજવી.
નહીં મહારાજ, આજ 20-20 વર્ષના વેરી હતા અને વાલા આપણે આજ વેવાય બની ગયા હોય. ચાલો આજ ભેગા બેસી અને મીઠા મીઠા ભોજન જમી લઈ મહારાજ.
ખામોશ રાજવી અજમલ, તમને જાણ નહીં હોય કે રાજા પઢિયારને કેવા કેવા આકરા નિયમો હોય. વાંજાના ઘરના ભોજન તો શું, વાંજાનું મોઢું જોવે ને તો પણ પઢિયારને માટે પાપ છે. માટે રાજવી, આજ જાતા જાતા એટલું કહેતો જાઉં છું, ધ્યાનથી સાંભળો રાજવી.
હા મહારાજ.
સિંહનો શિકાર કરું, વાઘનો વેપાર કરું, ઉડતા પંખી પાડું, પઢિયાર મારું નામ છે, યાર મારું નામ છે. જ્યાં સુધી તમારે ઘેર પુત્રની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મારી પિંગલગઢ નગરીની અંદર પગ મૂકવાની પણ હિંમત કરી તો તમારા રાય રાય જેવડા ટુકડા કરીને મારા ગઢને કાંગરે લટકાવીશ. માટે જય માં ભવાની, જય માં ભવાની.
હા હા હા, હે રાજવીર, હે રાજવીર, આજ ઢાકેલો સૂરજ કોઈ દી ઢકાતો નથી મહારાજ, મહારાજ. આજ ત્યારે જેવા રાકાથી પટિયારનો આજ રાજા અજમલનો વાળ વાંકો થતો નથી મહારાજ. અરે વીરા પ્રધાન,
હા મહારાજ.
આજ દીકરી સગુણાની જાન પોખરણ ગઢના સીમાડે પૂગી હોય.
હા મહારાજ.
આજ એક પિંગલગઢનો પાપી પઢિયાર રાજા અજમલને વાંધિયાના મેણા મારી જાય છે વીરા.
હા મહારાજ.
તો રાજમાંથી સતીને બોલાવો વીરા.
હા મહારાજ.
હરે રાજવી, હજી તો સગુણાબા વરાવીને પાદર સુધી વેલડા પૂગ્યા નથી ધણી. તા એક આંખમાંથી શ્રાવણ ને બીજી આંખમાંથી ભાદરવો વહી એમ ઝીણા ઝીણા આંસુડા પડી જાય છે. સ્વામી, શા માટે વિલાપ કરો છો રાજવી, શા માટે?
હા સતી, આપ તો જાણી રહ્યા છો,
કહો મહારાજ.
સતાય શા માટે રાજવીરના મુખથી સાંભળી રહ્યા હોય સતી?